टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હજુ તો સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી નયનની હત્યાની શાહી સુકાઈ નથી ત્યાં શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક વિદ્યાર્થીને માર મારવાની ધમકી આપવાની ઘટના સામે આવી. ધોરણ બારમાં અભ્યાસ કરતો એક વિદ્યાર્થી છે. આ વર્ષે તેના માટે ખૂબ મહત્વનું વર્ષ છે, પણ તેની સ્કૂલનો એક ભૂતપૂર્વ મુસ્લિમ વિદ્યાર્થી તેને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરીને વારંવાર ધમકાવી રહ્યો છે અને તેના કારણે વિદ્યાર્થી એટલો ડરી ગયો છે કે તેનું અભ્યાસમાં મન નથી લાગતું અને એટલે જ વિદ્યાર્થીએ તેના પિતાને જાણ કરતા વાલીએ મેસેજ કરીને ધમકી આપનાર મુસ્લિમ વિદ્યાર્થી સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનામાં જેને ધમકી મળી છે તે વિદ્યાર્થી અમદાવાદના રાયખડ વિસ્તારમાં આવેલી આઈપી મિશન સ્કૂલમાં અભ્યાસ કરે છે, જ્યારે ઇન્સ્ટાગ્રામ પર ધમકી આપનાર સ્કૂલનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીએ અપશબ્દોનો ઉપયોગ કરીને કેવી રીતે ફરિયાદી વિદ્યાર્થીને ધમકી આપી તેના સ્ક્રીનશોટ્સ પણ સામે આવ્યા, જેમાં ભૂતપૂર્વ મુસ્લિમ વિદ્યાર્થી પોતે કોઈ મોટો ડોન હોય તેવી ભાષામાં વાત કરતો જોવા મળે છે. ચેટમાં એવું પણ જોવા મળે છે કે ફરિયાદી વિદ્યાર્થી જાનથી મારી નાખવાની ધમકીથી ગભરાઈ ગયો. તેના દરેક મેસેજમાં એક ગભરાટ જોવા મળે છે. તેવામાં હવે સવાલ એ થાય કે બારમા ધોરણના વિદ્યાર્થી સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીની શું બબાલ થઈ હતી? આ સવાલના તાર દસ દિવસ પહેલાની ઘટના સાથે જોડાયેલા છે. ફરિયાદી વિદ્યાર્થી પોતાના ક્લાસમાં અભ્યાસ કરતો હતો. થોડું અંધારું હોવાના કારણે તેણે બારી ખોલી. તે સમયે ફરિયાદી વિદ્યાર્થીનો હાથ એક વિદ્યાર્થીને અડી ગયો. હાથ અડી જવા મામલે વિદ્યાર્થીની અને ફરિયાદી વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થઈ. બંનેની બબાલ પ્રિન્સિપાલ સુધી પહોંચી અને અંતે ગેરસમજના કારણે બબાલ ઊભી થઈ હોવાનું સામે આવતા સમાધાન થયું. પરંતુ આ ઘટનાની જાણ કોઈએ માથાભારે ભૂતપૂર્વ વિદ્યાર્થીને કરતા તે ઉશ્કેરાઈ ગયો અને ફરિયાદી વિદ્યાર્થીને મેસેજ કરીને વિદ્યાર્થીની માફી માગવા માટે ધમકાવી રહ્યો હતો. આખરે કેવી રીતે તે વિદ્યાર્થીને ધમકાવતો હતો તે શબ્દો જોશો, એ સાંભળશો તો સમજાશે કે મુસ્લિમ વિદ્યાર્થીની માનસિકતા કયા પ્રકારની હતી.
क्या हुआ बे?
तेरा क्या हुआ?
बे हिसाब में बात कर, तेरी फोन उठा। देख स्कूल में मिल गया तू तो तेरी इज्जत का मजाक बना दूंगा वहां पर ही, इसीलिए बोल रहा हूँ अभी मिल या फिर उससे माफी मांग ले। जवाब देना बे, अब माफी मांगेगा उससे या फिर मिलना है अभी? मेरे को मिलना है तेरे से, बता कहाँ आऊँ? तेरे को बहुत शौक है ना गुंडा बनने का, तेरा ये शौक उतार देता हूँ। बता जल्दी, फोन कर तू।
अबे जा बे।
और तू सिर्फ ऐसा मुझे एक बार बोल, मैं खुद आऊंगा। अगर उसने कहा नहीं मांगी माफी मुझसे तो फिर मिलते हैं आमने सामने।
ओके।
हाँ हिसाब में बात कर बेटे, मैं सब्र में हूँ कब्र में नहीं।
और कुछ? ठीक है, मांग ली माफी।
हाँ
और कुछ?
स्कूल में जाकर हाथ जोड़कर माफी मांग लेना, नहीं तो हाथ जोड़ने के लायक नहीं छोड़ूंगा।
और कुछ?
देख ये वार्निंग है, मैं मजाक नहीं कर रहा हूँ।
हाँ भाई।
तेरी फील्डिंग तो मैंने बहुत पहले से सेट कर दी है, इसीलिए बोल रहा हूँ मांग ले माफी, बच जाएगा तू।
ठीक है।
और अगर तूने माफी नहीं मांगी तो तेरे को रिवर फ्रंट पे नंगा करके भगाऊंगा।
ફરિયાદી વિદ્યાર્થીને ધમકી આપનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી અગાઉ સ્કૂલની અંદર ખૂબ તોફાન મચાવતો. તે સ્કૂલમાં વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલ ટીચર અને પ્રિન્સિપાલ સાથે તોછડાઈ ભર્યું વર્તન કરતો અને બબાલ પણ કરતો. આવી હરકતોને જોતાની સાથે જ પ્રિન્સિપાલે તેને કાઢી પણ મૂક્યો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી દીધું. ધમકી આપનાર વિદ્યાર્થી અને ફરિયાદી એકબીજાને ઓળખતા હતા. એક સમયે તેઓ મિત્રો પણ હતા, તેમ છતાં તેણે પોતાનું અસલી રૂપ બતાવી દીધું. જ્યારે આપણે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હિંસક ઘટનાઓની વાત કરીએ છીએ ત્યારે તેના મૂળ કારણોને સમજવા પણ જરૂરી છે. ઘણીવાર યુવાનોમાં હિંસક વર્તનનું કારણ અજ્ઞાન, ખોટી માહિતી અથવા ધર્મના નામે થતી ઉશ્કેરણી હોઈ શકે. મુસ્લિમ વિદ્યાર્થીઓએ કોઈની ઉશ્કેરણીમાં ન આવવું જોઈએ અને તમામ સાથે સદભાવનાથી વ્યવહાર કરવો જોઈએ, કારણ કે હિંસા દરેક માટે નુકસાનકારક સાબિત થાય છે. અને આવી ઘટનાઓ રોકવા માટે શિક્ષણ એ સૌથી મોટું હથિયાર છે, જે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે. શાળાઓ અને કોલેજમાં વિદ્યાર્થીઓને ધર્મ, સંસ્કૃતિ અને વિવિધતાને સમજવાનું શિક્ષણ આપવું જોઈએ. એક સમાજ તરીકે આપણે એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિ ધર્મ કે જાતિના ભેદભાવનો ભોગ ન બને. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી જેટલી ઘટનાઓ સામે આવી તેમાં મુસ્લિમ વિદ્યાર્થીઓએ જ હુમલો અથવા હુમલાની ધમકી આપી હોવાની હકીકત સામે આવી છે, જે દર્શાવે છે કે વિદ્યાર્થીઓ ધમકી આપી રહ્યા છે તેમના વાલીઓએ સતર્ક રહેવાની જરૂર છે. વાલીઓએ વિદ્યાર્થીઓને દરેક ધર્મના લોકો સાથે આદર કરવાનું શીખવવું પડશે. પરંતુ આપણા દેશમાં જેટલા પણ આતંકવાદીઓ પકડાય છે તે તમામ મુસ્લિમ હોય છે. અમારો ઈરાદો કોઈ સમુદાયને ટાર્ગેટ કરવાનો નથી. ઘણા મુસ્લિમ પરિવારો ખૂબ જ સારા પણ છે. તેઓ સારો વ્યવસાય કરે છે, સારો વેપાર કરે છે અને સારી એવી પોસ્ટ પર ફરજ પણ બજાવે છે. તેઓ ખરા અર્થમાં દેશની સેવા કરી જાણે છે, પરંતુ ઘણા તત્વો એવા છે જે મુસ્લિમ વિદ્યાર્થીઓને હિન્દુઓ વિરુદ્ધ ઉશ્કેરવાનું કામ કરે છે અને તેના જ કારણે આવી હિંસાત્મક ઘટનાઓ બનતી રહે છે, જેને રોકવાની જવાબદારી સમાજની છે. હિંસા ભલે કોઈ પણ સમુદાયના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે, એ સમાજ માટે નુકસાનકારક છે. આપણે હિંસાના મૂળ કારણોને દૂર કરવા પર ધ્યાન આપવું જોઈએ. શિક્ષણ, સંવાદ અને સમાનતા દ્વારા જ આપણે એક એવો સમાજ બનાવી શકીએ જેમાં શાંતિ અને ભાઈચારાનું વાતાવરણ હોય. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.